નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ સરકારી હોસ્પિટલના વાહનને એસ.ટી બસ ચાલકે બેફિકરાઈથી ચલાવતા પાછળથી ટક્કર મારી. ઝાલોદ સરકારી હોસ્પિટલની એમ્બ્યુલન્સ વાહન GJ 20 V 5485 Dahod ખાતેથી રિટર્ન ઝાલોદ આવી રહેલ હતી, ત્યારે આશરે બપોરે 3 વાગ્યે ઝાલોદ તરફ આવતા નાનસલાઈ હાઈવે રોડ પરથી પસાર થઈ રહેલ હતી, ત્યારે સરકારી હોસ્પિટલના વાહન આગળ ટ્રેક્ટર ચાલતો હતો. તેણે અચાનક બ્રેક મારી હતી, જેથી સરકારી હોસ્પિટલના વાહનને પણ બ્રેક મારી હતી, પરંતુ સરકારી હોસ્પિટલના વાહન પાછળ આવતી એસ.ટી બસ GJ 18 ZT 1232 પૂર ઝડપે બેફિકરાઈથી અને ગફલતભરી રીતે હંકારી લાવી ઝાલોદ સરકારી દવાખાનાના વાહનને પાછળથી ટક્કર મારતા પાછળના દરવાજાનો કાચ તોડી નાખી પાછળના બંને દરવાજાને નુકસાન કરેલ, જેથી આ અંગે સરકારી દવાખાનાના વાહન ચાલક દ્વારા એસ.ટી બસના ચાલક વિરુદ્ધ ઝાલોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ છે. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.